નારાયણદાસ જ્યારે શ્રી વલ્લભના શિષ્ય થયા, સાથે રહ્યા પછી જ્યારે મહાપ્રભુજી એમને કહ્યું કે હવે પોતાના ઘરે પાછા જાઓ, ત્યારે એમનો આ પ્રશ્ન છે. એ પ્રશ્ન પર આપણે દ્રષ્ટિપાત કરીશું અને એના ઉત્તર રૂપે જ્યારે બાલબોધ ગ્રંથની રચના કરીને મહાપ્રભુજી નારાયણદાસને એ જે એમનો અભિલાષિત છે તે પ્રદાન કરી રહ્યા છે, તો એ પ્રશ્ન શું છે એનું વિશ્લેષણ આપણે આગળ કર્યું છે. પ્રશ્ન પર આપણે થોડી દ્રષ્ટિ નાખીએ તો, એસી કૃપા કરો જો સંસાર કો સુખ દુઃખ કછુ મોકો બાધા ન કરે, અરુ મેરો ચિત્ત શ્રી ઠાકુરજી કે ચરણારવિંદ મેં લગ્યો રહે. ઉત્તર રૂપે આચાર્ય ચરણે નારાયણદાસને પોતાનું ચરણામૃત આપ્યું અને બાલબોધ ગ્રંથનું અધ્યયન કરાવ્યું. બાલ બાલબોધ ગ્રંથ સામાન્ય રીતે આપણા બહુ પરિચિત ગ્રંથોમાંનો ગ્રંથ નથી. એના પાઠનો ક્રમ પણ આપણા સ્વાભાવિક પ્રક્રિયામાં નથી આવતો, કેમ કે બાલબોધ ગ્રંથમાં પુષ્ટિમાર્ગીય સિદ્ધાંતોનું નિરૂપણ નથી કરવામાં આવ્યું, પરંતુ સર્વ સિદ્ધાંતોનો સંગ્રહ કરવામાં આવ્યો છે. એટલે સાક્ષાત આપણે દ્રષ્ટિપાત કરીએ તો સર્વ સિદ્ધાંતોનો સંગ્રહ આપણી સાધનામાં નિત્યક્રમતયા આપણા અનુષ્ઠાન રૂપે આપણને બહુ ઉપયોગી ન પ્રતીત થાય એ હકીકત છે, અને તેથી આપણે નિત્ય એનું અનુસંધાન પણ ન કરીએ. પરંતુ એનું આનુષંગિક એની ઉપયોગિતા તો છે જ, એક નિશ્ચિત બાબત છે. એને સામાન્ય રીતે આપણે એમ સમજી શકીએ કે આપણે આપણા નિત્યના કે નૈમિત્તિક અનેક વ્યવહારોમાં અનેક લોકોના સંગમાં આવતા હોઈએ, અનેક પ્રકારની વિચારધારાઓનો સંગ આપણને થતો હોય, એ વિચારધારાઓની અસરો પણ થતી હોય. આ બધી સ્થિતિઓમાં યદિ આપણને આ બધા વિષયોનું સામાન્ય જ્ઞાન ન હોય અથવા મહાપ્રભુજી આ વિષયોમાં શું વિચારે છે સ્પષ્ટતા ન હોય તો ભ્રમણા થઈ શકે. ભ્રમણાનું સામાન્ય સ્વરૂપ એવું હોય છે કે આપણે આ બધી ભિન્નતયા દ્રષ્ટિ ન કેળવી શકીએ અને બધું ભેળસેળ થઈ જાય, બધું આપણને એકરૂપ લાગવા માંડે. એ સ્થિતિમાં સૌથી મોટો સંદેહ કે ભ્રમની સ્થિતિ ઉત્પન્ન થતી હોય છે. સાધનાના ભેદ યદિ સ્પષ્ટ ન થાય તો આપણી પોતાની સાધનામાં નિષ્ઠા પણ આપણે સ્પષ્ટતયા પ્રતીત ન કરી શકીએ. એમાં પણ આજે આપણે જોઈએ છીએ તો અમે બધાને માનીએ, આ જે શબ્દ પ્રયોગ છે એ ઘણીવાર આપણે ઘણા લોકોના મોઢે સાંભળતા હોઈએ છીએ. આનો અર્થ શું છે? બધાને માનીએ એટલે હકીકતમાં કોઈ પણ એક માર્ગની સમજ પણ નથી અને નિષ્ઠા પણ નથી, અને હકીકતમાં કોઈ પણ માર્ગ નથી સમજી શક્યા ત્યારે જ આ પ્રકારના વાક્યો આપણે ઘડતા હોઈએ છીએ અને બોલતા હોઈએ છીએ.
પણ આવું બોલીને યદિ કોઈ ગૌરવ અનુભવતું હોય અને આપણને પણ આ બધા માર્ગોની ભિન્નતા, એની ઉપાદેયતા કે અનુપાદેયતાની સ્પષ્ટતા ન હોય તો આપણે પણ ક્યારેક એનો ઉત્તર પણ ન આપી શકીએ અથવા પોતાના માર્ગની સ્પષ્ટ અભિરુચિ પણ આપણે પોતાને પણ ન સમજાવી શકીએ. એ હેતુથી અન્ય મતોને પણ સમજવા આવશ્યક હોય છે. એને સામાન્ય રીતે કહેવું હોય તો એમ કહી શકીએ કે એક નાના બાળકને આપણે તૈયાર કરીએ છીએ એના ભવિષ્ય માટે, એની પ્રગતિ માટે, નાના બાળકને સ્કૂલ મોકલીએ ત્યારે એને કેટલાક બોધ આપવામાં આવે, શું ન કરવું અને શું કરવું, એ બંને વિષયમાં આપણે કેટલીક સ્પષ્ટતા કરતા હોઈએ છીએ. એટલે જ્યાં નથી જવાનું એની પણ સમજ એ નાના બાળકને આપવી પડતી હોય. યદિ ન નથી જવાનુંની સમજ ન આપવામાં આવે અને ફક્ત ક્યાં જવાનું છે કહેવામાં આવે તો ક્યારેક નથી જવાના જે રસ્તાઓ છે એ ક્યારેક ને ક્યારેક એના સંપર્કમાં આવવાના જ છે, અને એ આવે ત્યારે એની સ્પષ્ટતા આપણે ન કરી હોય તો પોતાની મેળે એના નિર્ણય કરે, અને પોતાની મેળે જે નિર્ણય કરશે એ કદાચ યોગ્ય કે અયોગ્ય કશા પણ હોઈ શકે. તો મહાપ્રભુજી એટલા માટે જે માર્ગ આપણા નથી એની સ્પષ્ટતા પણ આપણને બતાવી રહ્યા છે, કહી રહ્યા છે કે જેને કારણે એ માર્ગનો જ્યારે પણ સંપર્ક આપણને થશે ત્યારે એ માર્ગના વિષયમાં વલ્લભની શું અભિમતિ છે એ આપણને સ્પષ્ટ હોય. અને સાથે સાથે કમ્પેરેટિવ સ્ટડી માટે પણ, કેમ કે આપણને આપણા માર્ગનું વૈશિષ્ટ્ય સમજાવવું સમજવું હોય તો અન્ય માર્ગોની સમજ પણ આવશ્યક હોય છે. યમુનાષ્ટકમાં પણ આ દ્રષ્ટિ આપણે જોઈ કે ગંગાજી અને લક્ષ્મીજીની સરખામણીમાં યમુનાજીનું મહાત્મ્ય મહાપ્રભુજી આપણને સમજાવ્યું. એ રીતે અન્ય માર્ગોની સ્થિતિ શું છે સમજીએ તો આપણા માર્ગની વિશેષતા પણ સમજમાં આવે. તો આવા અનેક હેતુઓને કારણે બાલબોધ છે તે ઉપયોગી ગ્રંથ છે. અને નારાયણદાસજીને તો જે સિદ્ધિ બાલબોધના ઉપદેશથી પ્રાપ્ત થઈ છે એ સિદ્ધિ સ્પષ્ટ ભક્તિ માર્ગીય સિદ્ધિ છે અને એમની નિસંદિગ્ધ પ્રવૃત્તિ ભક્તિ માર્ગ પર થઈ છે. તેને કારણે પણ સ્પષ્ટ થાય છે કે બાલબોધનો જે સંદેશ છે તે ભક્તિ માર્ગની દ્રઢતા માટે આવશ્યક છે. હવે વિષય ભૂમિકા પર આપણે આવીએ. પુરુષાર્થ એટલે શું? તો પુરુષાર્થનો અર્થ કરવામાં આવ્યો છે મને આ પ્રાપ્ત થાય. મને આ પ્રાપ્ત થાય એવો જે વિચાર જે વસ્તુ પ્રત્યે આપણને હોય તે વસ્તુને પુરુષાર્થ કહેવામાં આવે. પુરુષાર્થ એટલે આપણા વ્યક્તિત્વની, આપણી અભિરુચિના જેટલા પણ પક્ષો છે એ બધું પુરુષાર્થમાં સમાવિષ્ટ થઈ જાય છે. વ્યક્તિ માત્રની ઈચ્છા. હવે પુરુષાર્થના મુખ્ય બે પ્રભેદ છે, એક દુઃખાભાવ અને એક સુખ પ્રાપ્તિ. કેમ કે અભિલાષાને યદિ કેટેગરીકલી આપણે સમજીએ તો બે કેટેગરીમાં એના આપણે સમાવેશ કરી શકીએ. એક તો સુખ પ્રાપ્તિની ઈચ્છા અને એક દુઃખ નિવૃત્તિની ઈચ્છા. આ બેમાં બધાનો સમાવેશ કરી શકાય છે. એટલે મુખ્ય પુરુષાર્થ બે છે, દુઃખાભાવ અને સુખ.
હવે એનું વિશ્લેષણ આપણે સમજીશું. સુખ અને દુઃખાભાવ, આની પરિભાષા વ્યક્તિએ વ્યક્તિએ ભિન્ન હોય છે. જે વસ્તુ કોઈને સુખદ લાગે છે, જે મને સુખદ લાગે તમને સુખદ લાગતી હોય એવું જરૂરી ન હોય. જે કોઈકને દુઃખદ લાગે એ અન્યને દુઃખ આપનારી હોય એવું પણ જરૂરી નથી હોતું. તો સુખ અને દુઃખની પ્રતીતિ સર્વની પોતપોતાની ભિન્ન ભિન્ન હોય છે. કેટલાક ઉદાહરણ આપવામાં આવ્યા છે કે જેમ સંગીતનો કોઈ કાર્યક્રમ ચાલતો હોય તો કોઈને મસ્તી આવતી હોય અને કોઈને ઊંઘ આવતી હોય, થાય ને આ વસ્તુ. એમાં શાસ્ત્રીય સંગીત હોય તો આ ભિન્નતા બહુ સ્પષ્ટ દેખાય કે જે એવા રસિક શ્રોતા છે જેને શાસ્ત્રીય સંગીતનું જ્ઞાન છે એ તાનમાં આવી જતા હોય, તન્મય થઈ જતા હોય, અને જેને સમજ ન પડતી હોય એમાં અરુચિ એના વ્યક્તિત્વમાં સ્પષ્ટ ઝલકતી હોય. તે રીતે ભોજનની સ્થિતિ પણ છે. કોઈક વસ્તુ જેને ગમતી હોય અન્યને વસ્તુ ન ગમતી હોય, કોઈને ખાટું ગમે, કોઈને મીઠું ગમે, કોઈને તીખું ગમે વગેરે વગેરે. ભાષા, વેશભૂષા આદિ દરેક સંદર્ભમાં આપણે આ બાબતોને સમજી શકીએ છીએ. તો જે વિષય એક માટે સુખદાયી છે તે અન્ય માટે સુખદાયી ન હોય એવું સંભવે છે. તેથી જ્યારે પણ એમ કહેવામાં આવશે કે સુખ દુઃખ મૂકો બાધા ન કરે, તો પહેલાં સુખ દુઃખ એટલે શું એની સ્પષ્ટ સમજ તો આપણને કેળવવી પડશે અને એ કેળવ્યા પછી જ આ પ્રશ્નનો ઉત્તર પ્રાપ્ત થઈ શકે. હવે વ્યાવહારિક જીવનમાં નાની નાની ઘટનાઓમાં આવી ભિન્નતા આપણે જોઈએ છીએ સુખ અને દુઃખના વિષયમાં. તો સંપૂર્ણ જીવન, માનવ જીવનને જોવાની દ્રષ્ટિમાં પણ આ જ પ્રકારની વિવિધતા જોવા મળે છે. એટલે કે સંપૂર્ણ માનવ જીવન કયા પ્રકારનું હોવું જોઈએ, એમાં સારું શું અને સારું શું નહીં એના બાબતમાં પણ કેટલીક દ્રષ્ટિઓ જોવા મળે છે. અનેક વિચારકોએ પોતપોતાની દ્રષ્ટિએ માનવ જીવનના પુરુષાર્થો એટલે કે એની સુખ શું છે એની પોતાની દ્રષ્ટિએનું મૂલ્યાંકન કર્યું છે અને એ મતની સ્થાપના કરી છે. અને એક નોંધ મેં મૂકી છે કે મનુષ્ય બુદ્ધિમાન પ્રાણી છે, તેથી આ એક સ્વાભાવિક પ્રક્રિયા છે. આ સતત ચાલતી પ્રક્રિયા છે, આ ક્યારે પણ આનો અંત નહીં થાય. કેમ કે જેટલી મનુષ્યની બુદ્ધિ હોય, જેટલું ચિંતન કરશે એટલું એનું ચિંતન એને સુખ અને દુઃખની અલગ અલગ પરિભાષાઓ ઘડવા માટે પ્રેરિત કરશે અને એના જે વિવેક હશે તે અનુસાર એ સુખ અને દુઃખની પરિભાષાઓને ઘડશે. કેટલાક સિદ્ધાંતો પર આપણે દ્રષ્ટિપાત કરીએ તો ભોગ પ્રાપ્તિને જ પરમ પુરુષાર્થ માનવાની કેટલીક દ્રષ્ટિઓ હોય છે. એક ચાર્વાક સિદ્ધાંત કહેવાય છે, યાવત જીવેત સુખમ જીવેત ઋણમ કૃત્વા ઘૃતમ પીબેત ભસ્મીભૂતસ્ય દેહસ્ય પુનરાગમનમ કુતઃ. એટલે જ્યાં સુધી જીવવું ત્યાં સુધી મજામાં રહેવું, મજેથી જીવવું.
જેમ કરીને તેમ કરીને પણ ઘી પીવું, ઋણમ કૃત્વા ઘૃતમ પીવેત. એટલે ભલે ને કેટલો ઉધાર કરો પણ ઘી પીઓ, મોજમાં રહો. પછી ઉધારમાં જ મરી જશો તો કંઈ પાછો દેહ આવવાનો નથી અને પાછું ઉધાર ચૂકવવાનું નથી, એટલે એની ચિંતા કરવી નહીં, તો મજામાં રહેવું. આ ભોગ પ્રાપ્તિ એ જ પરમ પુરુષાર્થ છે અને આ દેહ પછી આ દેહ સિવાય કશું જ નથી, તો ભોગ પ્રાપ્તિને જ પરમ પુરુષાર્થ માનીને જીવવું. આ એક અભિગમ ચાર્વાક દ્રષ્ટિ છે. આપણે ત્યાં મજેદાર વાત એ છે કે આવી દ્રષ્ટિને પણ પ્રકટ કરનારા પાછા ઋષિ છે, ચાર્વાક ઋષિ. એટલે આપણે ત્યાંની બહુ મજેદાર પદ્ધતિઓ છે કે નાસ્તિક દ્રષ્ટિ પણ આપણા ઋષિઓ દ્વારા જ પ્રકટ થાય છે. એટલે એવા અધિકાર કોઈકના સ્વીકારવામાં આવ્યા છે કે આવા પણ અધિકારી જીવો છે, તો એને આવી પ્રેરણાઓ આપો. કેટલાક સત્તા પ્રાપ્તિને જ લક્ષ્ય માને છે. આજે તો પોલિટિક્સમાં તો દેખાય જ છે સતત, એમનો તો એક જ સિદ્ધાંત, સત્તા મળવી જોઈએ યેન કેન પ્રકારેણ, જેમ જોડતોડ કરીને જે રીતે પણ. તો આવા પ્રકારનું પણ લક્ષ્ય પહેલાં પણ રાજાશાહીના જમાનામાં પણ આવું લક્ષ્ય રાખનારો મોટો વર્ગ હતો જ, જે હંમેશા યુદ્ધ કરતો રહેતો અને રાજ્યના વિસ્તારના પ્રયત્નશીલ રહેતો અને સત્તા પ્રાપ્ત થઈ જતાં જ પરમ પુરુષાર્થ પ્રાપ્તિનો આનંદ પ્રાપ્ત કરતો. કેટલાક પ્રતિષ્ઠા પ્રાપ્તિમાં જ જીવનની સાર્થકતા માને છે, ફેમસ થઈ જવું જોઈએ કોઈ પણ રીતે, એવા અનેક હથકંડા અપનાવીને પણ પ્રસિદ્ધિ પ્રાપ્ત કરવી એવું લક્ષ્ય જેમ કેટલાકનું હોય છે. કેટલાક આચારને પરમ ધર્મ માને છે, આચારો પરમો ધર્મ એ પ્રકારના સિદ્ધાંતને માનનારો પણ કેટલોક પરમ પુરુષાર્થવાદ એવો પણ હોઈ શકે છે, હોય છે. કેટલાક તપમાં નિષ્ઠાવાન હોય છે, તો તપની પોતાની સાધના દ્વારા જ પરમ પુરુષાર્થને પ્રાપ્તિ કરનારો વર્ગ છે. કેટલાક યોગ માર્ગમાં નિષ્ઠા રાખે છે, કેટલાક શિવ ઉપાસનાને પરમ માને છે, કેટલાક વિષ્ણુ ઉપાસનાને પરમ માને છે. આમ પુરુષાર્થના વિષયમાં એકબીજાથી વિરુદ્ધ એવી અનેક વિચારધારાઓ જોવા મળે છે. આ કેટલાક ઉદાહરણ છે, અનંત સંભાવનાઓ છે, અનેક સંભાવનાઓ છે, આ પ્રકારની વિચારધારાઓ પ્રવૃત્ત છે. હવે આ બધી વિચારધારામાંથી યદિ સુખ દુઃખની પરિભાષા સ્પષ્ટ ન હોય તો તે સ્થિતિમાં, કેમ કે આમાં અનેક પ્રકારના વિસંવાદ છે આ બધી જ પ્રક્રિયાઓ, બધી પરિભાષાઓમાં, જે તપને શ્રેષ્ઠ માનતો હશે એ કોઈ ભોગ પ્રાપ્તિને શ્રેષ્ઠ નહીં જ માનતો હોય, તો ભોગ પ્રાપ્તિ એના માટે સુખ નહીં હોય, તપને એ સુખ માનતો હશે. આચારને જે પરમ માનતો હશે એ કંઈ પ્રતિષ્ઠા યેન કેન પ્રકારેણ પ્રાપ્ત કરવાને પરમ સુખ નહીં માનતો હોય. તો આવી રીતે ભિન્નતા સ્પષ્ટ આપણે જોઈ શકીએ છીએ. તો સુખ દુઃખની પરિભાષા જ્યાં સુધી સ્પષ્ટ ન થાય ત્યાં સુધી પુરુષાર્થની દ્રષ્ટિ સ્પષ્ટ ન થાય, પુરુષાર્થની દ્રષ્ટિ સ્પષ્ટ ન થાય ત્યાં સુધી આ નારાયણદાસજી પણ જે માંગી રહ્યા છે કે સુખ દુઃખ કછું મોકો બાધા ન કરે એ પણ સિદ્ધ ન થાય. તેથી સર્વપ્રથમ પુરુષાર્થ શું છે અને ભક્તિ માર્ગીય પુરુષાર્થ કરતાં અન્ય પુરુષાર્થો કઈ રીતે ભિન્ન છે અને ભક્તિ માર્ગીય પુરુષાર્થ આપણા માટે કઈ રીતે ઈષ્ટ છે તેની સ્પષ્ટીકરણની આવશ્યકતા મહાપ્રભુજીને લાગી છે અને એટલે બાલબોધ ગ્રંથ એ નારાયણદાસને સમજાવવામાં આવ્યો છે કે જેને કારણે ભગવત ભક્તની ઇતર પુરુષાર્થોને હિતકારી માનીને ભ્રમિત થવાની સંભાવનાને આપે દૂર કરી છે. કેમ કે ઇતર પુરુષાર્થોને યદિ આપણે અભિષ્ટ માનીશું તો આપણી સુખ દુઃખની પરિભાષા સ્પષ્ટ નહીં થાય અને તે સ્થિતિમાં સુખ દુઃખ દૂર થાય એનો અર્થ પણ ક્યારે પણ નહીં સમજમાં આવે. આપણે વાર્તા પ્રસંગોને યાદ કરીશું તો કુમનદાસજી એમ કે છે, ભક્તન કો કહા સી કરી કામ, આવત જાત પનૈયા તૂટી વિસર ગયો હરિનામ, જાકો મુખ દુઃખ દેખ દુઃખ ઉપજત. હવે જો આ દુઃખ કયું ઉપજે? બાદશાહને જોઈને દુઃખ ઉપજે? કેટલું આશ્ચર્યની વાત. તો ભક્તિ માર્ગીને એવું ઉપજે અને સામાન્ય લોકોને તો ખૂબ સુખ ઉપજે કે બાદશાહે બોલાવ્યો, બાદશાહે વખાણ કર્યા, એનાથી સુખદ વાત કઈ હોય બીજી? સુખ દુઃખની કેટલી ભિન્ન પરિભાષાઓ છે. રાજા માનસિંહ આવીને અને સોનાની આરસી આપી રહ્યા છે, બધું જ આપવું એવું ઈચ્છા વ્યક્ત કરી રહ્યા છે અને એમ કહી રહ્યા છે કે મોઢું નહીં દેખાડતા. તો સુખ દુઃખની ભિન્ન પરિભાષાઓ છે. નાનદાસ બ્રહ્મચારીમાં બધે સોનું વેરાયેલું છે, સુવર્ણ મહોરો છે અને વાળીને આ ગંદકીને કાઢી મૂકો એમ કહેવાય રહ્યું છે. તો આ સુખ દુઃખની ભિન્ન પરિભાષાઓ છે. કોઈકને આમાં સુખ લાગતું હશે, ભક્તને એમાં સુખ નથી લાગતું, દુઃખ લાગે છે. તો આ પરિભાષાની આખી ચિંતનની વિભિન્ન પ્રક્રિયાઓ છે. તેથી સર્વપ્રથમ આ સ્પષ્ટીકરણ આવશ્યક હોય છે. બાલબોધ દ્વારા ઇતર પુરુષાર્થોને હિતકારી માનીને ભ્રમિત થવાની સંભાવનાને આચાર્યચરણે દૂર કરી છે અને જ્યારે સંદેહ રહિત થઈને તે ભક્તિ માર્ગને અનુસરે છે ત્યારે જે પરમ ફળ છે ભક્તિ માર્ગનું તે પ્રાપ્ત થાય છે, તેવું સંબલ પણ બાલબોધ દ્વારા મહાપ્રભુજીએ નારાયણદાસને પ્રદાન કર્યું. હવે વિષય પર આગળ વધીએ. નત્વા હરિમ સદાનંદમ સર્વસિદ્ધાંત સંગ્રહમ બાલપ્રબોધનાર્થાય વદામિ સુવિનિશ્ચિતમ. અન્વય છે, હરિમ સદાનંદમ નત્વા બાલપ્રબોધનાર્થાય સુવિનિશ્ચિતમ સર્વસિદ્ધાંત સંગ્રહમ વદામિ. હરિ સદાનંદ ભગવાન શ્રી કૃષ્ણને નમન કરીને બાળકને સારી રીતે સમજાય તે માટે વેદ આદિ પ્રમાણોથી નિશ્ચિત કરીને એકાગ્રતાથી નિર્ણિત કરેલા સર્વ સિદ્ધાંતોનો સંગ્રહ કહું છું. અહીં પણ આ પ્રારંભ નમનથી, મંગલાચરણથી કરી રહ્યા છે.
હરિમ સદાનંદમ નત્વા, હરિ સદાનંદને નમન કરીને. ભગવાન શ્રી કૃષ્ણના બે નામનો ઉલ્લેખ અહીં થયો છે, એક છે હરિ અને એક છે સદાનંદ. હરિ એટલે કે સર્વ દુઃખને દૂર કરનાર, સદાનંદ એટલે પૂર્ણ આનંદ સ્વરૂપ. પુનઃ બે પુરુષાર્થ જે છે તેને અનુલક્ષીને પ્રભુના બે નામ અહીં મહાપ્રભુજી યોજિત કરી રહ્યા છે. કેમ કે પુરુષાર્થની ચર્ચા થઈ રહી છે. પુરુષાર્થ બે છે, દુઃખાભાવ અને સુખ પ્રાપ્તિ. તો આ બંને પુરુષાર્થો વસ્તુતઃ તો પ્રભુ જ છે એવું દ્યોતન કરવા માટે, એટલે સૂત્રપાત તો અહીંયા જ થઈ ગયો ભક્તિ માર્ગનો, નત્વા હરિમ સદાનંદમ. હકીકતમાં મહાપ્રભુજીએ પોતાનો મત અહીં સ્થાપિત જ કરી દીધો કે મારો મત તો આ છે કે હરિ સદાનંદને નમન કરવું આ જ પરમ પુરુષાર્થ છે. નત્વા દ્વારા ભક્તિ બતાવી. આપણે પહેલા નમામીમાં જોયું હતું દૈન્ય. દૈન્ય શેનાથી પ્રગટે? મહાત્મ્યને કારણે. પ્રભુનું મહાત્મ્ય હોય તો દૈન્ય આવે. પ્રભુના મહાત્મ્યથી પ્રભુમાં ભક્તિ પ્રકટ થતી હોય છે. તો નમન દ્વારા અહીં ભક્તિ બતાવી. હરિ દ્વારા દુઃખાભાવ બતાવ્યો. દુઃખનો અભાવ કરનારા કોણ છે? ભગવાન જ છે. અને સદાનંદ એટલે પરમ ફલરૂપ આનંદ સ્વરૂપ પણ પ્રભુ જ છે. તેથી હરિમ સદાનંદમ નત્વા, એમાં મહાપ્રભુજીએ ભક્તિ માર્ગનો સિદ્ધાંતો બતાવી દીધો. તેથી મુખ્ય રૂપે તો ભગવાનની ભક્તિ જ જીવ માટે દુઃખના અભાવ અને સુખની પ્રાપ્તિનો માર્ગ છે. આ સિદ્ધાંત મંગલાચરણમાં જ આચાર્યજીએ સ્પષ્ટ કરી દીધો છે. તથાપિ કેમ કે પ્રભુની સૃષ્ટિ લીલામાં વિવિધતા છે અને વિવિધ જીવોના સ્વભાવ અને અધિકાર પ્રમાણે અનેક પ્રકારના પુરુષાર્થો અને તેની સિદ્ધિ માટેના સાધનો શાસ્ત્રોમાં બતાવેલા છે, તે સર્વ સિદ્ધાંતોનો પરિચય હવે ગ્રંથમાં કરાવવામાં આવે છે. બાળકને સારી રીતે સમજાય તે માટે સારી રીતે નિર્ણય કરીને સર્વ સિદ્ધાંતોનો સંગ્રહ કહું છું. અહીં બાલક વયના વિષયથી નથી, વયના સંદર્ભથી નથી, પરંતુ પોતાનું હિત શેમાં છે અને અહિત શેમાં છે એ જે ન સમજી શકે તે અહીં બાલક છે. બાલકને બોધ આપવો છે. બાલકને બોધ માટે બહુ વિસ્તાર અભિલાષિત નથી હોતો. બહુ વિસ્તારથી બોધ આપીએ તો બાલક ચંચલ સ્વભાવનો હોય, તેની એકાગ્રતા ન રહે, તેને સમજમાં ના આવે. એમ ભક્તિ માર્ગનો જે બાલક છે એની અભિરુચિ તો ભક્તિ માર્ગમાં છે જ, તેથી ભક્તિ માર્ગના અનુસારે આગળ વધવા માંગે છે. પરંતુ સંદેહ નિવૃત્તિ માટે તે બાલકને સંક્ષેપમાં અને સ્પષ્ટતાથી, કેટેગોરિકલી એમ કહી શકાય, વર્ગીકરણ કરીને યદિ બોધ આપવામાં આવે તો બાલકને સરખું સમજાય. યદિ મિક્સ કરીને આપીએ તો બાળકને સમજમાં ના આવે. એટલે વર્ગીકરણ કરીને મહાપ્રભુજી બાલકને સર્વ સિદ્ધાંતોનો બોધ અહીં કરાવી રહ્યા છે. અહીં બાલકનો અર્થ વયથી નથી, પરંતુ હિત અહિત ન સમજનાર એવો બાલક છે.
અને એ બાળકનો સ્વભાવ હોય છે કે એ કોઈના પ્રભાવમાં આવીને સ્વમાર્ગ પરથી ચલિત થઈ શકે છે. તેથી તે પ્રભાવમાં આવીને પણ સ્વમાર્ગથી ચલિત ન થાય તેવી દ્રઢતા તે બાળકમાં પ્રકટ કરવા માટે, એનું સિંચન કરવા માટે આ બોધ બાળકને આપવામાં આવી રહ્યો છે. આજે પણ આપણે જોઈએ, વાર્તા સાહિત્યમાં પણ એવું આવે છે કે કોઈકે એમ કહ્યું કે દેવીની સેવા કરો, તો એ દેવીની સેવા કરવા લાગ્યા. આ પ્રકારની ઘટના મહાપ્રભુજી ગુસાઈજીના સમયમાં પણ થયેલી છે અને આજે પણ થાય છે કે કોઈક આપણને અન્ય માર્ગીય અન્ય બોધ આપે તો તે સમયે કોઈક આવેશમાં, કોઈક સંઘના રંગમાં આવી સ્થિતિ ઉત્પન્ન થઈ શકે છે. તો તેવા બાળકને યદિ આવી દ્રઢતાનો બોધ આપી દેવામાં આવ્યો હોય તો તે પોતાના માર્ગ પર અવિચલ રહી શકે છે. તેથી અન્ય માર્ગનું સંક્ષેપમાં વ્યવસ્થિત જ્ઞાન આપવામાં આવે તો સંદેહ રહિત થઈને પોતાના માર્ગની વિલક્ષણતાને સમજી શકે છે અને અવિચલ થઈને અને આચાર્યચરણના ભક્તિ માર્ગ પર આગળ વધી શકે છે. તેથી સર્વ સિદ્ધાંતોનો સંગ્રહ બાલબોધ ગ્રંથમાં સુવિનિશ્ચિતપણે સ્પષ્ટ કરીને આચાર્યચરણ સમજાવી રહ્યા છે. તો આ પ્રથમ શ્લોકમાં મંગલાચરણ અને ગ્રંથ વિષય, પ્રતિજ્ઞા અને ગ્રંથનો હેતુ કે શા કારણે આ ગ્રંથ કહેવામાં આવી રહ્યો છે, એટલી સ્પષ્ટીકરણ આપણને પ્રાપ્ત થયો.